ઉત્તરાયણ સમયે બ્રિજ પરથી પસાર થનારાઓ માટે પતંગના દોરા કાતિલ બની જઈ રહ્યા છે. જોકે આ વખતે ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો જ બાકી છે અને બે લોકોના પતંગના કાતિલ દોરાથી ગળા કપાઈ હોવા છતાં તંત્ર દ્વારા હજુ સુધી બ્રિજ પર તાર નાખવાની કોઈ જ કામગીરી ન કરાતા લોકોમાં પણ આશ્ચર્ય થવા પામ્યું છે. ઉત્તરાયણના બે મહિના પહેલાથી શહેરમાં દોરાથી વાહન ચાલકોના ગળા કપાવવાની ઘટના બને છે. પાલિકા તમામ બ્રિજ મુખ્ય રસ્તા પર પતંગોને તેની દોરીથી લોકોને બચાવવા માટે તાર બાંધે છે, પરંતુ હાલમાં આ તહેવારને માંડ પચીસ દિવસ બાકી છે છતાં પણ હજુ સુધી તાર બાંધવામાં આવ્યા નથી. જેથી છેલ્લા દસ દિવસના દોરીથી બે વ્યક્તિના ગળા કપાઈ ગયા છે. એક મોપેડ સવાર દોરી આવી જતા રોડ પર હાલ પટકાયો છે. તે સામાન્ય રીતે બે મહિના અગાઉથી કોન્ટ્રાક્ટ આપી દેવાયો છે, પરંતુ આ વખતે વિધાનસભાની ચૂંટણી વચ્ચે આ કામગીરી હજુ સુધી હાથ ધરવામાં આવી નથી. તો મળતી માહિતી મુજબ ગત વર્ષોમાં બ્રિજ મુખ્ય રસ્તા પર તાર લગાવવાના પાંત્રીસ લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ હતો. આ કામગીરી ઉત્તરાયણના બે મહિના પહેલા શરૂ કરાઈ હતી. વરાછા બ્રિજ પર ગળું કપાતા એકનું મોત થયા બાદ તત્કાલીન કમિશનર એસ અર્પણાએ તાર બાંધવાના સૌપ્રથમ આદેશ આપ્યા હતા, પરંતુ આ વખતે ચૂંટણી વચ્ચે આ કામગીરી અટવાઈ પડી છે. સુરતના ફ્લાયઓવર, રિવર બ્રિજ, તમામ મેઇન રોડના જોખમી સ્થાનો પર તાર બાંધવામાં આવે છે. શહેરમાં કુલ ચારસો કિલોમીટરથી વધુ લોખંડના તાર દર વર્ષે બાંધવામાં આવે છે. સુરતમાં પતંગના કાતિલ દોરાથી ગોટાલાવાડી બ્રિજ પર બાઇક પર જતા બેગમપુરાના યુવકનું પતંગના દોરાથી ગળું વેતરાઈ જવા પામ્યું હતું. ઉધના ખરવરનગર બ્રિજ પર ઉધનામાં યુવકને દોરીથી ઇજા પહોંચવા પામી છે. લિંબાયતમાં એક તરુણ દોરી ભેરવાઈ જતા બાઇક પરથી પટકાયો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.